સિકલીગર ગેંગ વિરુદ્ધમાં વડોદરા શહેર બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ એક્ટ 2015ના ગુનામાં 2 માસથી નાસતા ફરતા આરોપી ગુરુચરણસિંહ ઉર્ફે ગુરુને ભેસ્તાન ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ સિકલીગરનાએ પોતાના સાગરીતો સાથે મળી સિકલીગર ગેંગ નામથી સંગઠિત ગુના આચરતી ટોળકી બનાવી હતી. આ સંગઠિત ગુના આચરતી ટોળકીના સાગરીતોએ સંગઠિત તેમજ વ્યક્તિગત રીતે મિલકત વિરુદ્ધના ઘરફોડ, ચોરી, લૂંટ, ચેઇન સ્નેચિંગ જેવા ગંભીર પ્રકારના 263 જેટલા ગુનાઓ પોતાની ધાક જમાવી આચરેલા હતા. તેમજ ગુજસી ટોક એક્ટ જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરી આવા ગુનાઓથી થતા આર્થિક ફાયદાને પોતાની આજીવિકાનું સાધન બનાવી પોતાની ગેરકાયદેસરની ગુનાહિત પ્રવૃત્તિ સતત ચાલુ રાખતા વડોદરા શહેર બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુનામાં કુલ 17 આરોપીઓ પૈકી ટોળકીના લીડર જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોખસિંહ ભોંડ તથા અન્ય મળી કુલ 15 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. Reporter Arvind Rathod, Janadesh news, Surat.